હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મારી ચેનલ Hns food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે એકદમ નવી રીતે ટેસ્ટી અને ચટપટી શેકેલા tameta ni chutney બનાવીશું. જો શાક ના હોય અને રોટલી સાથે તમે આ ચટણી ખાશો ને તો પણ ખાવાની ખૂબ જ મજા પડશે. તો ચાલો આ ખૂબ જ ટેસ્ટી એવી શેકેલા tameta ni chutney બનાવવાની શરૂઆત કરીએ. tameta ni chutney બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા મેં ત્રણ મીડિયમ સાઇઝના આ રીતે અડધા કાચા પાકા ટમેટાં લઈ લીધા છે. આ રીતે કાચા પાકા ટમેટાં યુઝ કરવાથી ચટણીમાં ટમેટાની મસ્ત ખટાશ આવે છે. જો તમારી પાસે આ રીતે કાચા પાકા ટમેટાં ના હોય તો પાકા ટમેટાં પણ લઈ શકો. હવે ટમેટાને શેકવા માટે અહીંયા મેં ગેસ ઉપર આ રીતે જાળીવાળી પ્લેટ રાખી દીધી છે. તો હવે ગેસ ચાલુ કરી જાળી ઉપર ટમેટાને ગોઠવી દેશું અને ત્યાર પછી ગેસની ફૂલ ફ્લેમ કરી ટમેટાને બધી સાઈડથી ફેરવતા ફેરવતા તેની ઉપરની સ્કીન બ્લેક થઈ જાય અને ટમેટાં થોડા સોફ્ટ થાય ત્યાં સુધી તેને શેકીશું. જો તમારી પાસે આ રીતે જાળીવાળી પ્લેટ ના હોય તો ડાયરેક્ટ ગેસ ઉપર પણ ટમેટાને શેકી શકો છો અને જો ડાયરેક્ટ ગેસ ઉપર ટમેટાને ના શેકવા હોય તો કોઈ પણ જૂની લોઢી લઈ તે લોઢી ઉપર પણ ટમેટાને શેકી શકાય છે. ગેસની જગ્યાએ ચૂલામાં પણ ટમેટાને શેકીને તેની ચટણી બનાવી શકાય છે. જો તમે ચૂલામાં ચટણી બનાવશો ને તો તેનો તો એક અલગ જ ફ્લેવર આવશે, પણ અત્યારે તો આપણે ગેસ ઉપર જ ચટણી બનાવીશું. થોડીવાર બધી સાઈડેથી ફેરવતા ફેરવતા ટમેટાને શેક્યા પછી અહીંયા જોઈ શકાય છે કે ટમેટા બધી સાઈડથી સરસ રીતે શેકાઈ ગયા છે. તો હવે તેને સાઈડમાં એક પ્લેટમાં લઈ લેશું. ટમેટા શેકાઈ ગયા પછી હવે લીલા મરચાં અને લસણની કળીને શેકીશું. તો તેના માટે અહીંયા મેં બે લીલા મરચાં લઈ લીધા છે અને આ રીતે મોટી લસણની કળીને સાઈડમાં પ્લેટ ઉપર ગોઠવી દઈશું. લસણની કળીને આપણે એક જ સાઈડેથી પકાવીશું, કેમ કે તેને જો આપણે ફેરવશું તો તે જે પ્લેટના હોલ છે તેમાંથી નીચે પડી જશે. હવે મરચાંની સાઈડ ફેરવતા ફેરવતા મરચાં બધી જ સાઈડેથી પ્રોપરલી શેકાઈ જાય ત્યાં સુધી મરચાં અને લસણને શેકીશું. હવે અહીંયા જોઈ શકાય છે કે મરચાં બધી જ સાઈડેથી સરસથી શેકાઈ ગયા છે. તો હવે મરચાંને ગેસ ઉપરથી લઈ લેશું અને તેની સાથે જ લસણની કળીને પણ એક પ્લેટમાં કાઢી લેશું.
અને હવે લાસ્ટમાં એક ફોતરાવાળી મીડિયમ સાઇઝની ડુંગળી લઈ તેને ડાયરેક્ટ ગેસની ફ્લેમ ઉપર શેકી લેશું. તો હવે ડુંગળીની પણ સાઈડ ફેરવતા ફેરવતા બધી જ સાઈડેથી ડુંગળીની ઉપરની સ્કીન બ્લેક થઈ જાય અને તે શેકાઈ જાય ત્યાં સુધી શેકીશું. ડુંગળીની જેમ તમે લસણના ગાંઠિયાને પણ ફોતરા સહિત શેકી શકો છો. થોડીવાર ડુંગળીને પણ બધી સાઈડેથી ફેરવતા ફેરવતા શેક્યા પછી અહીંયા જોઈ શકાય છે કે ડુંગળી પણ સરસથી શેકાઈ ગઈ છે. તો હવે તેને પણ એક પ્લેટમાં લઈ લેશું. હવે આપણા ટમેટાં, મરચાં, લસણ અને ડુંગળી બધી જ વસ્તુ સરસથી શેકાઈ ગઈ છે. તો હવે હાથની મદદથી આ રીતે ટમેટાની છાલ કાઢી લેશું. હાથની જગ્યાએ તમે ચપ્પુની મદદથી પણ છાલ કાઢી શકો છો. ટમેટાની છાલ નીકળી ગયા પછી હવે મરચાંની છાલ આપણે નાઈફની મદદથી કાઢીશું, કેમ કે હાથ વડે મરચાંની છાલ ઇઝીલી નથી નીકળતી, એટલે આ રીતે નાઈફની મદદથી મરચાંની છાલને કાઢી લેશું. મરચાંની છાલ નીકળી જાય ત્યાર પછી ડુંગળીને આ રીતે કટ કરીને તેની છાલ પણ કાઢી લેશું. ડુંગળીની છાલ નીકળી ગયા પછી લસણનો ઉપરનો જે આ બ્લેક ભાગ એક સાઈડ થયો છે તે બ્લેક ભાગને કાઢીને લસણની કળીને પણ સાફ કરી લેશું. લસણનો કાળો ભાગ નીકળી જાય ત્યાર પછી શેકેલ ટમેટાં, મરચાં અને ડુંગળી તૈયાર થઈ ગયા છે. તો હવે તેને નાના ટુકડામાં કટ કરી લેશું. હવે આ કટ કરેલા ડુંગળી, મરચાં, ટમેટાં અને લસણને એક ચોપરનું ખાનું લઈ તેમાં એડ કરી દઈશું. અહીંયા મેં ઇલેક્ટ્રિક ચોપરનું ખાનું લીધેલું છે. જો તમારી પાસે ઇલેક્ટ્રિક ચોપર ના હોય તો તમે મેન્યુઅલ ચોપરથી પણ આ બધી વસ્તુને ચોપ કરી શકો છો, અને એક પણ ચોપર ના હોય તો મિક્સર જારમાં અધકચરું પીસીને પણ લઈ શકો છો. અહીંયા તમે જોઈ શકો છો કે બધી જ વસ્તુ સરસથી ચોપ થઈ ગઈ છે. હવે ચટણીના વઘાર માટે એક વાસણમાં એક ટેબલ સ્પૂન તેલ ગરમ મૂકીશું. તેલ ગરમ થાય એટલે તેમાં અડધી ટીસ્પૂન રાઈ અને વન ફોર્થ ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું અને રાઈ ફૂટી જાય ત્યાર પછી તેમાં બે ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર ઉમેરીશું. અહીંયા મેં કાશ્મીરી લાલ મરચું પાવડર લીધું છે. જો તમે તીખાવાળું લાલ મરચું પાવડર ઉમેરતા હો તો ઓછું ઉમેરવું. અને ત્યાર પછી તરત જ ડુંગળી, મરચાં, ટમેટાને ચોપરમાં ચોપ કર્યા હતા તે ઉમેરીને સરસથી મિક્સ કરી લેશું.
અને ત્યાર પછી તેમાં સ્વાદ પ્રમાણે મીઠું અને અડધાથી એક ટીસ્પૂન જેટલું લીંબુ ઉમેરીશું. અહીંયા લીંબુ તમે તમારી ખટાશ પ્રમાણે વધુ ઓછું ઉમેરી શકો છો. હવે બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લઈ ગેસની મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર ચટણીને પકાવીશું. ચટણીમાં જે આ પાણીનો ભાગ છે તે બળી જાય ત્યાં સુધી આપણે ચટણીને પકાવવાની છે. ચટણી જ્યારે પાકતી હોય ત્યારે તેમાં વચ્ચે વન ફોર્થ કપ જેટલી ઝીણી સમારેલી ધાણાભાજી ઉમેરી તેને સરસથી મિક્સ કરી લેશું અને ફરીથી ચટણીને પકાવીશું. ચટણી પાકે ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. ત્રણથી ચાર મિનિટ જેવું ચટણીને પકાવ્યા પછી હવે અહીંયા જોઈ શકાય છે કે ચટણીમાં જે એક્સ્ટ્રા પાણી હતું તે બળી ગયું છે અને તેની પરફેક્ટ કન્સિસ્ટન્સી આવી ગઈ છે. તો આપણી આ શેકેલ tameta ni chutney તૈયાર છે. દેખાય છે ને આ ચટણી કેટલી મસ્ત? તો ચાલો આ ચટપટી અને ખાવાની ખૂબ જ મજા પડે તેવી ટમેટાની ચટણીને સર્વિંગ બાઉલમાં સર્વ કરીએ. જો તમે શાક ના બનાવ્યું હોય અને રોટલી સાથે તમે આ ચટણી ખાશો ને તો પણ મજા આવશે. તો એકવાર તમે પણ આ શેકેલા tameta ni chutney ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે મારી રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.